અરવલ્લી ભિલોડાના ખુમાપુર ગામે બસો વીસ કેવીના સબસ્ટેશનનો વિરોધ, જેમાં ભિલોડામાં જેટકો કંપની દ્વારા બની રહેલા સબસ્ટેશનને ખસેડવા ગામ લોકો આકરા પાણીએ છે. તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરાવી. તંત્ર દ્વારા ગ્રામજનો અને ખેડૂતોને નિયમિત વીજળી મળી રહે તે માટે ગ્રામ્ય વિસ્તારોમાં સબસ્ટેશનો બનાવવામાં આવે છે, ત્યારે આવા પાવર હાઉસની કામગીરીમાં ગ્રામજનોએ પણ સહકાર આપવો જરૂરી છે. ત્યારે ભિલોડાના ખુમાપુર ગામે ચાલી રહેલા સબસ્ટેશનોનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેટકો દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરાઈ છે. ખુમાપુર ગામે બસો વીસ કેવીનું સબસ્ટેશન મંજૂર થતા કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસના કાફલા સાથે સબસ્ટેશન બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. મંજૂર થયેલ સબસ્ટેશન અન્યત્ર ખસેડવા ગ્રામજનોની માંગ છે.
આ તળાવમાં જેટકો જે કંપની બની રહી છે એના માટે અમે સખત વિરોધ કરેલો છે અને અહીંયા ઝાડ પણ પરિપક્વ થયો નથી, ફોરેસ્ટ ખાતાને આપેલો છે અને ફોરેસ્ટ ખાતાકીય એવું કેવું થાય છે કે પંદર વર્ષ સિવાય તમે વેચાણ ના કરી શકો. તો આ જેટકોવાળાનો નાશ કરવા માટે આવેલા છે અને અમે અત્યારે હાલ એનો વિરોધ ચાલી રહ્યો છે, વિરોધ કરશું અને વિરોધ કરતા રહીશું.
ગામ ખુમાપુર, અહીંયા જેટકો દ્વારા બસો વીસ કેવીનું જે સબસ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ જે સબસ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે તેમાં અમારા દલિત ભાઈઓના ઘર નજીક છે અને અમને ખૂબ જ નડતરરૂપ છે, બરોબર. અને અમારે મોટામાં મોટો પ્રશ્ન છે તે પાણીનો પ્રશ્ન છે. તે તળાવમાં જે પાણી એકઠું થાય છે એનો તો બોરમોણ બધામાં સંચાલિત થાય છે, બરોબર. એટલે અમારો સખત વિરોધ છે અને તેમ છતાં આ કર્મચારીઓ અમે માનતા નથી.
સાહેબ, અહીંયા અમે ગામમાં આ જેટકોનું જે કામ કામ થાય છે એને રોકવા માટે અમે પ્રયત્ન કરેલો છે અગાઉ, પણ સરકારશ્રીએ અમને સ્વીકાર વિરોધ કરીને આખા ગામની અરજીઓ આપી છે, તેમ છતાં એ નથી માનતા. અમારું આ નજીક તળાવ છે અને એ તળાવ એ તળાવ તળાવથી જ અમારા ગામમાં સિંચાઈ થાય છે. પચાસ ટકા ખેતી એના ઉપર નિર્ભર છે અને આ આ તળાવને મોટું કરી અને જે પાણી આવે છે નર્મદાનું નાખવાની વિચારણા છે અમા એ રીતે અમે લખીને આગળ આપેલું છે. તેમ છતાં સરકાર અમે છેલ્લા બે વર્ષથી વિરોધ કરીએ છીએ. કલેક્ટર કચેરી બે ત્રણ વખત જ્યાં પણ એમને અમારું કોઈ સાંભળ્યું નથી. અમે કાયદેસર મિટિંગ કરી, આખા ગામની અરજીઓ કરીને વિરોધ બી કરેલો છે.